સાથી મિત્રો, આજે હું આપ સૌ સમક્ષ એક નવીન રચના લઈને આવ્યો છું, જેનું શીર્ષક છે ફાંટવાળી, જે આપ સૌ ભાવક દોસ્તોને જરૂર ગમશે. તો ચાલો માણીએ. ફાંટવાળી ઉલેચ્યો દરિયો લાગણીઓનો, ઝીંઝવો હૃદયે હરખાય ન વઢાયાનો. ફાંટવાળી ઉલેચ્યો દરિયો લાગણીઓનો, ઝીંઝવો હૃદયે હરખાય ન વઢાયાનો. ખેતર શેઢે ઝાકળ બિંદુની થાય તાજપોશી, ને તણખલા યુદ્ધે ચડ્યા અજવાળાની આસ થકી. ખેતર શેઢે ઝાકળ બિંદુની થાય તાજપોશી, ને તણખલા યુદ્ધે ચડ્યા અજવાળાની આસ થકી. ધૂળની ડમરીઓ ચડે વંટોળે ધોમધખતે, ઝાડનું ઠૂંઠું દિશે આગનો પર્વત ઉચકતી આંગળીએ. ધૂળની ડમરીઓ ચડે વંટોળે ધોમધખતે, ઝાડનું ઠૂંઠું દિશે આગનો પર્વત ઉચકતી આંગળીએ. માનવી દડદડ પરસેવે નહાય ભર બપોરે, સાગર નદીઓને ઝરણા પીવે તડકો ભરીને તાંસળી. માનવી દડદડ પરસેવે નહાય ભર બપોરે, સાગર નદીઓને ઝરણા પીવે તડકો ભરીને તાંસળી. લૂની લથબથ લહેજત પાવા નિસ્યંદિત થઈ છલકાયો છું. લૂની લથબથ લહેજત પાવા નિસ્યંદિત થઈ છલકાયો છું. ધન્યવાદ દોસ્તો.